નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો આજરોજ પ્રાથમિક શાળા સેજપુર, તાલુકો બોરસદ, જિલ્લો આણંદના પટાંગણમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી વિવેકભાઈ વિનુભાઈ તેમજ પ્રેમલભાઈ પટેલ, યુટ્યુબર અને કુડીગુરુ હાજર રહ્યા હતા. શાળામાં ગામના સરપંચ શ્રી સોમાભાઈ સોલંકી, તલાટી કમ મંત્રી શ્રી દેવાંગીબેન, શૈલેષભાઈ બ્રહ્મભટ્ટ, જનસેવા સંગઠન મહામંત્રી અને બ્રહ્મભટ્ટ સમાજના આંતરરાષ્ટ્રીય પ્રમુખ મહેન્દ્રા કાકા, હર્ષદભાઈ, ચતુરકાકા, ચંદુકાકા, ઝેણા કાકા, ચંદ્રેશભાઈ, એસએમસી અધ્યક્ષ અને સભ્યશ્રીઓ તેમજ ગામના આગેવાનો ધ્વજવંદન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આજના દિવસે શ્રી નેન્સીબેન દેવસ્યભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે શ્રી કાન્હા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 55 ઇંચનું ગૂગલ સ્માર્ટ ટીવી શાળાને અર્પણ કરવામાં આવ્યું હતું. શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ આવેલા ટીવીનું લોકાર્પણ શ્રી વિવેકભાઈ અને પ્રેમલભાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આજના દિવસે શાળામાં બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં સરપંચ શ્રી મહેન્દ્રકાકા તેમજ ગ્રામજનો તથા બાળકોને રોકડ ઇનામ આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આજના દિવસે નેન્સીબેનના જન્મદિવસ નિમિત્તે તેમના દ્વારા શાળામાં અભ્યાસ કરતા આજના દિવસે જેમનો જન્મદિવસ હોય તેવા બાળકોના હસ્તે કેક કપાવીને જન્મદિવસની શુભેચ્છાઓ આપવામાં આવી હતી. નેન્સીબેન તરફથી તમામ બાળકોને ડેરી મિલ્ક આપવામાં આવી હતી. આજના દિવસે દૂધ ઉત્પાદક સહકારી મંડળી શ્રી ભરતભાઈ સોલંકી અને શ્રી અમિતભાઈ પટેલ દ્વારા બાળકોને મીઠાઈ અર્પણ કરવામાં આવી હતી. શાળાના દાતાશ્રીઓ પ્રતિભાશાળી બાળકોને અને 100% હાજરીવાળા બાળકોને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી સુરેશભાઈ અને આભાર વિધિ શ્રી કૌશિકભાઈ દ્વારા કરવામાં આવી હતી.